નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા છઠ્ઠા ડાયમંડ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અગિયાર, બાર અને તેર જુલાઈના રોજ અવધ ઉટોપિયા, ડુમસ ખાતે એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. એક્સ્પોમાં loose diamond, natural, lab-grown jewellery, machinery, software technology મળી તોતેર સ્ટોલ મૂકવામાં આવશે. હીરા ઉદ્યોગની સ્થિતિ સુધરવાની આશા સૌ લોકો હાલ તો સેવી રહ્યા છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ ખૂંટે જણાવ્યું કે સુરત ડાયમંડ એસોસિએશન કમિટી દ્વારા ભારતના મોટા શહેરો જેમ કે મુંબઈ, જયપુર, દિલ્હી, ચંડીગઢ, અમૃતસર મોટા શહેરોમાં રોડ શો કરી રૂબરૂ જઈ એક્સપોમાં આવવા માટે બાયર્સને આમંત્રિત કરાયા. વિદેશમાં પણ હોંગકોંગ, અમેરિકા, કેનેડા, દુબઈ જેવી જગ્યાઓ પર રોડ શો કરાયો. સુરત, ગુજરાત શહેરના જ્વેલર્સ, જ્વેલરી મેન્યુફેક્ચરર્સને રૂબરૂ મળીને સુરત ડાયમંડ એક્સપોની વિઝિટ કરવા માટે ખાસ આમંત્રિત પણ કરવામાં આવ્યા હતા. આ સાથે દેશના મોટા જ્વેલર્સોને પત્રો લખીને આમંત્રિત પણ કરવામાં આવ્યા હતા.
હું જગદીશ ખૂંટ, પ્રેસિડન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન. આજની આ પત્રકાર પરિષદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમે હર સાલ જે લૂઝ ડાયમંડ કેરેટ એક્સપો કરવા જતા હોય છે, એના ભાગરૂપે આ અમે સિક્સ એડિશન રજૂ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ વખતે વેન્યુ અમારું અવધ ઉટોપિયા, ડુમસ રોડ ખાતે રાખવામાં આવ્યું છે. અગિયાર તારીખે અમારું ઇનોગ્રેશન છે સવારે દસ વાગ્યે. તેમાં પણ આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું. અમારા કન્વીનર દ્વારા એક્સપોના દેશ અને દુનિયામાં રોડ શો કરવામાં આવ્યા છે અને વધુ વધુ લોકોના બાયર્સના કોન્ટેક્ટ કરવામાં આવ્યા છે. અમે અમને અપેક્ષા છે કે વધુમાં વધુ બાયર્સો આવશે અને એક્ઝિબિટરો જે અમારા બૂથ રાખ્યા છે, અમારામાં વિશ્વાસ રાખીને તેમને પણ સારો એવો વેપાર મળશે એવી અપેક્ષા રાખું છું. Thank you very
expo છે અને કોનું ઉદ્ઘાટન?
આ અમારો સિક્સ એટલે છઠ્ઠું એડિશન છે અને ઉદ્ઘાટક તો મેં વાત કરી, સી આર પાટીલ સાહેબ જ કરવાના છે.